Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. નસવાડી કવાંટ રોડ ઉપર બે સગા ભાઈઓની બાઇક સામ સામે અથડાતા બંને ભાઈના મોત નીપજ્યા. નસવાડી કવાંટ રોડ ઉપર બે સગા ભાઈઓની બાઇકોનો અકસ્માત ભટકાતા બંને સગા ભાઈઓના મોત નીપજતા પરિવાર અને ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. નસવાડીમાં બાઇક સવારની ઓવર સ્પીડના કારણે અવારનવાર ભયાનક અકસ્માતો સર્જાઈ રહ્યા છે, ત્યારે નસવાડીને અડીને આવેલા સોરઠ ગામના એક જ ઘરના બંને સગા ભાઈઓ, એક સહદેવભાઈ સતનામભાઈ પારસી ઉંમર વર્ષ વીસ અને શક્તિભાઈ સનાતનભાઈ પરદેશી ઉંમર વર્ષ અઢાર વર્ષ, બે સગાભાઈ નસવાડી ખાતે અલગ અલગ જગ્યાએ નોકરી કરતા હતા. રાતના સમયે નોકરી પૂરી કરીને બંને ભાઈઓના માથા પર કાળ ફરતું હોય તેમ બંને ભાઈઓ અલગ અલગ બાઇક લઈને કવાંટ રોડ પર ફરવા નીકળ્યા હતા. તે સમયે એક જ જગ્યા ઉપર કુદરતના કેવા સંજોગો સર્જાયા, બંને ભાઈઓને ખબર પણ નથી કે સામે અકસ્માત સર્જાશે, બંને ભાઈના પ્રાણ ઉડી જશે. આ બંને ભાઈઓ બાઇક લઈને સામસામે ભટકાયા હતા અને બંને ભાઈઓને ગંભીર ઇજાઓ થતાં નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રાથમિક સારવાર આપી આગળ રિફર કરવામાં આવ્યા હતા. બંને ભાઈઓના સારવાર દરમિયાન મોત નિપજતા નસવાડી પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.